વડનગર તાલુકાના સુંઢિયા ગામે હાર્ડફુલનેસ ધ્યાનોત્સવનું 3 દિવસીય આયોજન કરવામાં આવ્યું હતું. આ ધ્યાનોત્સવ શ્રી નરસિંહ ભગવાનના મંદિર ખાતે 31 ઓક્ટોબરથી 2 નવેમ્બર સુધી યોજાયો હતો. આ આયોજનમાં હાર્ડફુલનેસ અડાલજ અમદાવાદ આશ્રમના ઝોનલ ઇન્ચાર્જ કેજલભાઈના માર્ગદર્શન હેઠળ છ પ્રિન્સ સેન્ટરના અનુભવી ધ્યાનદાતાઓને મોકલવામાં આવ્યા હતા. તેમના માર્ગદર્શન હેઠળ ત્રણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાગ લેનાર સભ્યોને આધ્યાત્મિક શાંતિ અને આંતરિક આનંદનો વિશેષ અનુભવ મળ્યો હતો. ધ્યાનોત્સવ દરમિયાન પ્રથમ દિવસે 97 સભ્યોએ, બીજા દિવસે 40 સભ્યો અને ત્રીજા દિવસે 48 સભ્યોએ ધ્યાનનો લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં મુકેશભાઈ, મહેસાણા ડિસ્ટ્રિક્ટ કોડીનાર, કૃણાલભાઈ, દીનાબેન, વિજયબેન, જ્યોતિબેન તથા વિક્રમભાઈ જેવા સભ્યોએ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. આ કાર્યક્રમનું સુંદર આયોજન ગોપાલ પ્રસાદ રતનલાલ શર્મા, યુનિટેક ફાઉન્ડેશન સુંઢિયા તથા મુકેશભાઈ હિરાજી ઠાકોર અને એમના પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. ગામના અનેક મહાનુભાવોએ યોગદાન આપીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ પ્રસંગે વડનગરના રાજેશભાઈ નાયક તથા સચિનભાઈ બારોટના પરિવારે પણ હાજર રહીને કાર્યક્રમને ઉજવ્યો હતો. હાર્ડફુલનેસ ધ્યાનોત્સવ દ્વારા ગામના લોકોને આત્મશાંતિ, માનસિક સંતુલન અને આધ્યાત્મિક ઉર્જાનો અનોખો અનુભવ મળ્યો હતો.